નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ રિયલ કાઠિયાવાડી ટેસ્ટમાં તમારું સ્વાગત છે. અને તમારા બધાના સાથ સપોર્ટથી ભાઈ ઘણા બધા લોકોએ આપણે દિવાળીએ ગાંઠિયા બનાવ્યા ને ત્યારે ઘણા બધા લોકોએ ઓર્ડર આપીને એને આપણે પ્રોવાઈડ કર્યા હતા. હવે એ લોકોનું કહેવું એમ છે, ગોપાલભાઈ તમે કાયમિક માટે આવું શુદ્ધ સિંગતેલમાં તળેલું ફરસાણ અમને પ્રોવાઈડ કરો, જે ચાર્જ થાય એ તમે લ્યો. હું કહું કાંઈ વાંધો નહીં. હવે આપણે છે ને ભાઈ શરૂઆત કરી દીધી છે. જો આ ભાવનગરી તીખા ગાંઠિયા છે, પાવ ગાંઠિયામાં હાલે તે. ત્યારબાદ આ તીખી સેવ છે, બરોબર, મસાલાવાળી. અને આ છે પાપડી ગાંઠિયા. ત્યારબાદ આ ભાવનગરી નાયલોન ગાંઠિયા છે. આ બધી વસ્તુ તમને મળી જવાની છે, એ પણ માત્ર 350 રૂપિયા પર કેજી રહેશે. કુરિયર ચાર્જ તમારે આપવાનો રહેશે. અને આ ફરસાણ આપણે પોતે જ બનાવીએ છીએ. એની અંદર શુદ્ધ સિંગતેલ ઘાણીનો ઉપયોગ કરીએ છીએ. માર્કેટમાં 2200 2300વાળા ડબ્બા નથી લેતા, આપણે 3000 રૂપિયાવાળા ડબ્બામાં આ શુદ્ધ સિંગતેલમાં બનાવેલું આ ફરસાણ છે. જો તમારે મગાવવું હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, કુરિયર ચાર્જ અલગ રહેશે. અને આજે જ ઓર્ડર આપો એટલે 3 દિવસ પછી તમને ફરસાણ ત્યાં મળી જશે. ઝારા વડે બનેલા જે ગાંઠિયા છે ને એની મીઠાશ કંઈક અલગ છે. મશીન બનાવતું હોય નો ડાઉટ, પણ એનો ટેસ્ટ પણ અલગ હોય અને ઝારેથી બનેલા ગાંઠિયા છે ને એનો પણ ટેસ્ટ અલગ હોય. અત્યારે જો પાપડી બની રહી, અત્યારે બની રહ્યા છે ભાવનગરી ગાંઠિયા, જે નાયલોન આવે છે તે. અને આપણે આ બધી વસ્તુ છે ને ભાઈ શુદ્ધ સિંગતેલમાં બનાવીએ છીએ અને એક મહિના સુધી આ ફરસાણને કાંઈ નથી થતું. એટલે જે લોકોને મનમાં જે વહેમ હોય ને એ કાઢી નાખવાનો, કેમ કે આ ઘાણીના તેલમાં છે ને ભાઈ મેં અનુભવ્યું છે, મેં રિસર્ચ કર્યું છે ને પછી તમને કહી રહ્યો છું. તમારે મગાવવું હોય ને તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, કોલ કરી લેજો.